નમસ્કાર. એક એવી દુર્ઘટના કે જે ભારતીય એવિએશન દુર્ઘટનાઓના જગતમાં ખૂબ ક્રૂર અધ્યાય લઈને આવી છે. 12મી જૂનનો દિવસ એ આ બહુ જ ઐતિહાસિક દુર્ઘટનાની જેમ ખૂબ ક્રૂરતા સાથે, ખતરનાક રીતે, ખરાબ રીતે યાદ રહેવાનું છે. એક એવો દિવસ કે જ્યારે પ્લેનમાં સવાર એક વ્યક્તિ સિવાય બાકીના બધા જ માણસોના, 241 માણસોના મૃત્યુ થયા. હજી આટલા દિવસે, આટલા કલાક પછી પણ મૃતદેહો રિકવર થવાનું ચાલુ છે. આ સ્થિતિમાં બહુ બધા પ્રશ્નો છૂટી રહ્યા છે. સામાન્ય ભાષામાં આપણે એવું કહીએ છીએ કે 5W1H, કે why, when, what, who, where, how. આ બધા જે પ્રશ્નો છે કે કેમ થયું, શું કામ થયું, કોની ભૂલ હતી, શું ભૂલ હતી, કોઈ વ્યક્તિની હતી કે યાંત્રિક ખામી હતી, ટેકનિકલ એરર હતી, કશું જ જ્યારે ન સમજાય ત્યારે આપણે અલગ અલગ થિયરીઝ છે એ સમજવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. અને પહેલાં એના માટે સમજવું પડે વિમાન કેવી રીતે કામ કરે છે, એમાં શું થયું, કઈ કઈ સંભાવનાઓ છે, કઈ કઈ થિયરીઝ પર કામ થઈ શકે છે, બ્લેક બોક્સના રિકવર થયા પછી હવે આપણી સામે શું આવી શકે છે. આપણી સાથે કેપ્ટન હિરેન દવે છે, એવિએશન ક્ષેત્ર સાથે જોડાયેલા છે અને હવે તો લગભગ પાયલટ્સને ભણાવે છે.
Yes.
Thank you so much, sir, for joining us. અને તમારી પાસેથી મારે પહેલાં એ સમજવું છે કે આ એક વિડીયો જે પ્રાઇમા ફેસી આપણી સામે છે, વિમાન ઉડી રહ્યું છે, બહુ જ બધી દુનિયાભરની થિયરીઝ સામે આવી રહી છે, દરેક નિષ્ણાંત પોતાની નજરથી એને જોઈ રહ્યા છે આ દુર્ઘટનાને. તમે આ વિડીયો જોયો, કલ્પના ન થઈ શકે એવું છે. બોઈંગનું 787 આ એ પહેલું એવું વિમાન છે આ ડ્રીમ લાઇનરની આ પર્ટિક્યુલર સિરીઝમાં કે જે ક્રેશ થયું છે. તમારા મનમાં પહેલો થોટ શું આવ્યો હતો? તમે આ ઘટનાને કઈ રીતે ઇવેલ્યુએટ કરી?
જી દેવાંશી, it's very correct કે આ ખાલી ભારતની પણ વિશ્વના એવિએશન ક્ષેત્રની અંદર it's a very big disaster and it's a very sad disaster. તો ખાલી આપણે નહીં પણ આખા વર્લ્ડના જે એવિએશન એક્સપર્ટ છે એ આ જોઈને અત્યારે હાલમાં ચિંતામાં છે. હવે first and the foremost thing કે આ like this are so many complex machines, so many things are there into this machines કે it is very much inappropriate to conclude to certain things. It will be like a media trial.
True.
કારણ કે આની અંદર કેવું છે કે ડીજીસીએના જે એક્સપર્ટ બોડી છે, Air Accident Investigation Bureau, they will do all that studies and after that આપણને ટોટલી આઈડિયા આવશે કે એકચ્યુઅલી આની અંદર શું પણ હવે જ્યારે આપણે આ વિડીયો જોઈએ છે, જે એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ આપણને જે ઓફિશિયલ વિડીયો આપણને આપ્યો છે, એ જોવા જઈએ તો આપણને એમાં એટલી વસ્તુનો ખ્યાલ આવે છે કે ભાઈ, આ આખે આખો જે વિડીયો છે એમાં જ્યારે પ્લેન છે એ જ્યારે ટેક ઓફ થાય છે તો take off seems to be perfect.
શું થયું. હમ હમ
બરાબર છે, ટેક ઓફ લેવલે કંઈ વાંધો નથી, પણ ટેક ઓફ પછીના સમયમાં એક વસ્તુ જે આમાં સ્પષ્ટ દેખાય છે એ એ છે કે લેન્ડિંગ ગિયર જે, એટલે કે એના જે પૈડા છે તો એ જેવું એનું ટેક ઓફ થાય તરત જ લેન્ડિંગ ગિયર જે છે એ રિટ્રેક્ટ થઈ જવા જોઈએ અને નેસલ્સ ઓપન થાય, લેન્ડિંગ ગિયર રિટ્રેક્ટ થાય, જેથી જેને કહેવાય ડ્રેગ અથવા તો જેને બહુ સાદા શબ્દોમાં એર ફ્રિક્શનને કારણે એની સ્પીડ ઘટે અને એને જે લોડ પડે તો એ ન આવે એના માટે આ વસ્તુ નથી થઈ.
નીચેના, હમ હમ
એટલે ત્યાં કોઈક ફેલ્યોર એક વસ્તુ છે એ સ્પષ્ટ છે. બીજી વસ્તુ કે આ જે વિડીયોની અંદર જે બીજું વસ્તુ જે બાબતો છે કે ફ્લેપ સેટિંગ, તો ફ્લેપ સેટિંગની અંદર
ફ્લેપ એટલે જે ઉપરના પાંખિયા પાસે આમ ખુલતા હોય છે એ, સાદી ભાષામાં જો સમજાવું તો એને, હા, આ બાજુ, હા, ઓકે.
હા, yes.
અને આ એના લેન્ડિંગ ગિયર, આપણે જે પૈડાની વાત કરીએ છીએ.
પૈડાની જે વાત કરીએ છીએ એના લેન્ડિંગ ગિયર છે. તો આમાં રિટ્રેક્ટેબલ જે લેન્ડિંગ ગિયર છે, તો એની અંદર એક બહુ મોટો પ્રશ્ન ઊભો છે કે ભાઈ, લેન્ડિંગ ગિયર કેમ રિટ્રેક્ટ નથી થઈ શક્યા?
ઓકે.
Because એ રિટ્રેક્ટ તો થવા જ જોઈએ. તો એક મુદ્દો ત્યાં આગળ સ્પષ્ટ દેખાય છે.
હમ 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 હમ
એના જે ફ્લેપ્સ છે, ફ્લેપ્સ એટલે શું હોય કે જ્યારે એરક્રાફ્ટને ટેક ઓફ કરવાનું છે, તો એરક્રાફ્ટને ટેક ઓફ કરવા માટે જે એની વિંગ છે એના કોન્ફિગરેશન ટેક ઓફમાં, લેન્ડિંગમાં એ બદલાય, તો એના માટે ફ્લેપ્સ હોય.
હમ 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 હમ
તો ફ્લેપ્સ એની જે લિફ્ટ છે કે જેનાથી વિમાન ઉપર જાય છે એ વધારવાનું પણ કામ કરી શકે.
ઉપર જાય, હા.
અમુક સેટિંગ્સમાં એ એરબ્રેકનું પણ કામ કરી શકે. જ્યારે એને લેન્ડ કરવાનું હોય તો એને અમુક અલગ કોન્ફિગરેશનમાં સેટ કરવાથી flaps will also work as a air brake also.
હમ હમ
તો
એટલે આમાં મારો પ્રશ્ન એ છે કે આ જે લેન્ડિંગ ગિયર છે, એ જે નાના પૈડા જે અંદર જતા રહેવા જોઈએ વિમાન જેવું ટેક ઓફ થાય કે તરત, એના માટે પાયલટનો શું રોલ હોય?
યસ.
એમણે કશું કરવાનું હોય એના માટે કે ઓટોમેટિક પ્રોસેસ છે?
હા, ના, એ જે લેન્ડિંગ ગિયર રિટ્રેક્ટ કરવાનું હોય, એમાં પાયલટ એના માટેનું બટન દબાવે એટલે એ રિટ્રેક્ટ થશે.
ઓકે ઓકે કે એમણે નહીં કર્યું હોય, હા, એક્ઝેક્ટલી, કે થઈ ના શક્યું ટેકનિકલી, હા, એ આપણે નહીં કહી ઓબ્વિયસલી, હા.
પણ આપણે અત્યારે એવું ન કહી શકીએ કે પાયલટની એરર છે કે એ કોઈ એની અંદર ફેલિયર છે કે કોઈ, હા, એ શું છે એ આપણે અત્યારના કહેવું, હા. પણ વિડીયોમાંથી એટલું દેખાય છે કે આ એક વસ્તુ નથી થયું.
આવું થયું નથી, શેના કારણે નથી થયું that we don't know.
હા, એ થવું જોઈતું હતું. અધરવાઇઝ જે નોર્મલ ટેક ઓફ હોય એની અંદર એ વસ્તુ આટલી એલ્ટિટ્યુડ સુધીમાં તો થઈ જ જવું જોઈતું હતું, પણ એ નથી થઈ શક્યું.
હમ
એ કેમ નથી થઈ શક્યું એ એક મુદ્દો જે છે એ સંશોધનનો મુદ્દો છે.
હમ બીજું એક મારો બહુ જે સ્વાભાવિક પ્રશ્ન છે ને જે બહુ બધા લોકો કહી રહ્યા છે, ખૂબ બધા એક્સપર્ટ છે એ એક વાતમાં બહુ જ સામાન્ય તારણ પર પહોંચ્યા છે કે કદાચ ઇન અ કેસ જો એમને આજુબાજુ કોઈ ખુલ્લી જગ્યા મળતી તો કદાચ આ ડિઝાસ્ટર આટલું મોટું ન હોત.
હમ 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 હા, એટલે મેડમ, એ તો એક બહુ સ્વાભાવિક મુદ્દો છે કે ભાઈ, આ જે આપણે એવિએશન ડિઝાસ્ટરની વાત કરીએ છીએ, આની અંદર ઘણા બધા લોકોને બ્લેમ કરવામાં આવશે, લોકો કંપનીને બ્લેમ કરે છે. હવે એસી નથી ચાલતું એ પણ એક બહુ મોટો મુદ્દો બની ગયો છે.
મુદ્દો બન્યો છે કે હા, કોઈ એરર હતી.
પણ મુદ્દો એ નથી બનતો કે અહીંયા આગળના વિસ્તારોમાં ઘણી બધી જગ્યાએ એરપોર્ટની આજુબાજુના વિસ્તારોમાં દબાણો હોય છે.
હમ હમ
એરપોર્ટની આજુબાજુના વિસ્તારોમાં લોકો લેઝર લાઇટ્સ ઓપરેટ કરે છે. પાયલટ જ્યારે લેન્ડ કરતા હોય છે એ વખતે it becomes a very big distraction. એરપોર્ટની આજુબાજુના વિસ્તારોમાં મોબાઈલ ટાવર્સ એવા હોય છે કે જે અમારા જે ઇન્સ્ટ્રુમેન્ટ હોય, રેડિયો નેવિગેશન એડ્સ, જે વીઓઆર છે, આઈએલએસ છે, એની ફ્રીક્વન્સી જોડે પ્રોબ્લેમ થાય છે અને ઘણી વખત રાઇટ ટાઈમમાં એની ફ્રીક્વન્સી તો રનવે ઉપર વિઝિબિલિટી ના હોય, તમે જોઈ ન શકતા હો, તો એ ઇન્સ્ટ્રુમેન્ટને આધારે પાયલટ, કોઈ દિવસ તમે એવું તો જોયું નથી કે પાયલટ અમદાવાદમાં એને શોધે કે ભાઈ, પૂછે કે ભાઈ, અમદાવાદમાં રનવેનું એડ્રેસ ક્યાં છે?
ફ્રીક્વન્સી એને અસર કરે. એક્ઝેક્ટલી.
સો એ જે ઇન્સ્ટ્રુમેન્ટ છે એ જો ખરા ટાઈમે ના ઓપરેટ થાય તો પણ આવી બધી ડિઝાસ્ટર્સ બની શકે છે. તો આ બધા પણ એવા મુદ્દાઓ છે કે જેની ઉપર બી આપણે કામ કરવું જોઈએ.
હમ હમ
માત્ર ટાટા કે બોઈંગ કે વગેરે વગેરે XYZ જે બે ચાર નામો છે એની ઉપર આપણે ખાલી બધો દોષનો ટોપલો ઢોળી દેવાથી આપણે બચી નહીં શકીએ.
હમ હમ
જે થઈ ગયું છે થઈ ગયું છે.
એકચ્યુઅલી આપણને ભારતમાં એક માથું જોઈએ છે, જનરલી કોઈ એક ચહેરો જોઈએ. એક હજી આ દુર્ઘટનામાં તો સદનસીબે એ કોઈ એક જગ્યાએ નથી જઈ રહ્યું, હજી સુધી બહુ પેશન્સ રાખીને બેઠા છે. બાકી એક ચહેરો, એક સંસ્થા, બધા જ માછલા ધોઈ દેવાના, પછી આગળ વધી જવાનું, દુર્ઘટનાઓમાંથી શીખવાનું નહીં, એ આપણી બહુ મોટી કમનસીબી છે.
એક્ઝેક્ટલી.
એટલે આ દુર્ઘટનામાં પણ આપણે જવાબદાર વ્યક્તિઓ કે સંસ્થા નથી શોધી રહ્યા. એ સમજવાનો પ્રયત્ન કરવો છે કે આ થયું શું કામ એક્ઝેક્ટલી, કે જેને કારણે શીખી શકાય.
આખી ઇકોસિસ્ટમની બાબતોમાં ઘણા બધા સુધારની જરૂર છે. જો આખી ઇકોસિસ્ટમમાં આપણે સુધારા કરી શકીશું તો આવી ભવિષ્યની ઘટનાઓને આપણે નિવારી શકીશું. અને એ ઇકોસિસ્ટમની અંદર કઈ કઈ બાબતો આવશે?
હમ હમ
તો જે એરક્રાફ્ટ છે એ તો એવું માનવામાં આવે છે કે વિશ્વના સારામાં સારા એરક્રાફ્ટ માનું એક છે.
હમ
ભલે એમાં કોઈક એરર્સ આવશે, ઇમ્પ્રૂવ કરશે, તો એ ડેફિનેટલી આપણે એના વિશે કામ કરીશું. પણ એરક્રાફ્ટ પ્રાઇમા ફેસે એવું લાગે છે કે it is the one of the best aircraft in the world. જેમ તમે કીધું કે વિશ્વમાં આજ દિવસ સુધી પહેલો આવો, હા,
77 ક્રેશ નથી થયો. 737 ક્રેશ થયા છે બહુ બધા, પણ બોઈંગનું આ નથી થયું.
બરાબર છે. તો એ સાચી વાત છે.
હમ
તો it is one of the best aircraft in the world, એની અંદર કોઈ ડાઉટ નથી.
હમ
પણ હવે એરક્રાફ્ટ આવ્યા પછી જો એ 12 વર્ષ કે એવું ઓપરેટ થયું, જેટલા પણ વર્ષનો જે ફેક્ચ્યુઅલ ડેટા છે, ઘણા બધા વર્ષોમાં, તો એનું મેન્ટેનન્સ કેવું થયું?
એક્ઝેક્ટલી. હમ
એરફોર્સવાળા જે વિમાનો છે 50-50 વર્ષ ચલાવે છે. અમારા જે એફટીઓ છે, જે ટ્રેનિંગ આપે છે, એ એરક્રાફ્ટ છે 50-50 વર્ષ જૂના એરક્રાફ્ટ ઉપર પણ બહુ સારી રીતે ઓપરેટ થઈ શકતા હોય છે.
હા.
તો વિમાનોને જો તમે લાઈક પાયલટનો રોલ તો બહુ નાનકડો છે, પણ એની નીચે જે મેન્ટેનન્સ એન્જિનિયર્સ છે એ લોકોનો બહુ જ વ્યાપક રોલ હોય છે કે એ કેવી રીતે કામ થયું છે.
હમ હમ હમ
ઘણા એવા દેશો છે, હું નામ નહીં આપું, પણ એવા દેશો છે કે લોકો સ્પેશિયલી મેન્ટેનન્સ કરાવવા એરક્રાફ્ટને ત્યાં લઈ જાય અને એ દેશોનું એવું નામ છે કે ભાઈ, એટલું સરસ કામ કરી આપે.
હમ
તો એક વસ્તુ છે કે ભાઈ, આ એરક્રાફ્ટનું મેન્ટેનન્સ કેવી રીતનું થયું છે એ પણ એક બહુ મોટો પ્રશ્ન છે કે ભાઈ, એમાં કોઈક મુદ્દો આવ્યો કે જેને કારણે કોઈક સિસ્ટમની એરર થઈ.
હમ
કારણ કે આ વસ્તુ જ્યારે ટેક ઓફ થઈને આવી રીતની એરર થઈ તો ઘણી બધી બાબતો છે. ભાઈ, ફ્લેપ સેટિંગની અંદર જે લોકો કહે છે, ફ્લેપ સેટિંગ આ વિડીયોમાં કોઈ એક્સપર્ટ ક્લિયરલી નહીં કહી શકે કે એનું ફ્લેપ સેટિંગ શું છે, કારણ કે video is not clear in the flap setting.
હમ નહીં કહી શકે. હા.
એક વસ્તુ.
હમ
પણ હા, બીજી વસ્તુ પ્રેક્ટિકલી જોવા જઈએ તો ફ્લેપ સેટિંગનો ઇશ્યુ એટલા માટે ના હોય કારણ કે it's a Boeing aircraft અને they run by a computer, not by the human.
હમ હા, એ computer. હા.
એટલે જ્યારે એ એરક્રાફ્ટ ટેક ઓફ પર જાય અને પાયલટ એનું થ્રોટલ ફૂલ કરે, જો એના ફ્લેપ સેટિંગ ટેક ઓફ કોન્ફિગરેશનમાં ના હોય ને તો એ ટેક ઓફ જ ના થાય.
હમ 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 હા.
બરાબર છે? That is number one thing. બે વખત એવું કરે અને પછી જો કદાચ એને એવું જરૂરી લાગે, માનો ફ્લેપ્સમાં કંઈક પ્રોબ્લેમ છે ને રનવે એટલો લાંબો છે કે વિથઆઉટ ફ્લેપ પણ એ flapless take off, flapless landing કરી શકશે, તો એ બે વખત પછી ત્રીજી વખતમાં ફ્લેપલેસ ટેક ઓફ કરવા જાય તો થાય, પણ કોઈ પાયલટ એવું રિસ્ક ન લે.
હમ એવું ન કરે.
બરાબર છે?
એક્ઝેક્ટલી.
એટલે એક વસ્તુ છે કે એવું ન થયું હોય, પણ એવું બની શક્યું હોય કે એમાં કોઈ પ્રોબ્લેમ થયો અને ફ્લેપ એક્સટેન્ડ થયા પછી ટેક ઓફ પછીના ટાઈમમાં કોઈ હાઇડ્રોલિક કે કોઈ પ્રોબ્લેમને કારણે ફ્લેપ રિટ્રેક્ટ થયા હોય, તો એને એવું કહેવાય, પાવર ઓન સ્ટોલ કહેવાય.
હમ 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 હમ
જેમ આપણે પેલો પતંગ હોય, હવા ના હોય તો કેવી છાશ ખાઈને પડે. સો એરક્રાફ્ટ પણ એવી રીતે થાય, એવું થતું હોય છે.
હા. હમ ઓકે.
અને ઇવન દરેક પાયલટને પ્રેક્ટિસ કરાવે છે સ્ટોલ્સની, એટલે એ થતું જ હોય છે.
હમ હમ
પણ એ પ્રોબ્લેમ એ છે કે બહુ નાનું આલ્ટિટ્યુડ હતું. ધારો કે 20,000 ફૂટ ઉપર થયો તો 500 ફૂટ નીચે રિકવર બી કરી કાઢે તે એરરને.
હા, એટલે પેલું ટર્બ્યુલન્સ જે આવે, અચાનક પડે એ વાળું. હા હા.
હા.
હમ હમ
તો એ સિચ્યુએશનની અંદર અહીંયા આગળ કંટ્રોલ ફેલિયર, મતલબ પાવર ઓન સ્ટોલ સિચ્યુએશન જેવી કોઈ પરિસ્થિતિ હોઈ શકે કે જેની અંદર આ એરક્રાફ્ટમાં આ રીતની આટલી મોટી દુર્ઘટના બની, તો એવું બની શકે. બાકી ટેક ઓફ વખતે ફ્લેપ્સ ન એક્સટેન્ડ થયા હોય તો એ ટેક ઓફ કરે જ નહીં એ એરક્રાફ્ટ, કારણ કે જે એના જે ડીજીસીએ જે સ્ટેટમેન્ટ આપણને આપ્યું, એના જે કેપ્ટન છે એનો એક્સપિરિયન્સ 8200 કલાકનો છે.
તો એ ફ્લાઇટ ટેક ઓફ જ ન થાય. એક્ઝેક્ટલી.
It is not a small experience. હવે 8200 કલાક જેણે ફ્લાય કર્યું છે એ પાયલટને આટલી સામાન્ય વસ્તુ ન સમજ પડે જે આપણને સમજ પડે, એ માનવું પણ બહુ બહુ ભાગ્યે જેવું બની શકે, બરાબર છે?
હા, એક્ઝેક્ટલી.
એટલે એ સંભાવના પણ નહીવત છે એમ.
હા, અને બીજું કે ખૂબ બધા જૂના જે ક્રેશ, એટલે જેમ કે હડસન રિવરમાં જે રીતે લેન્ડ કરવામાં આવ્યું હતું 2009માં, એ બહુ ઇન્ટરેસ્ટિંગ ઘટના હતી કે એમને નદી મળી ગઈ, બંને એન્જિન ફેલ થયા અને તો પણ એ લોકો લેન્ડ કરાવી શક્યા.
હમ હમ
ભલે થોડું ક્રેશ લેન્ડિંગ થયું, પણ છતાંય ખાસા બધા મુસાફરો બચી શકતા હોય છે.
હા, તમામ લોકો બચી ગયા, જીવી ગયા.
હા, યસ, એટલે હા, હું મૂવીનો જ સીન જોઈ રહી હતી કાલે, એટલે જ મેં જોયું કે એ વખતે હું વિચારતી હતી કે પાયલટ કેટલા કામલી એને હેન્ડલ કરતા હશે એ સ્થિતિને.
હા, તો સલી મૂવી એની ઉપરથી આખું બન્યું છે, બહુ સરસ આખું. <laughs> કરવું પડે. હા, યસ, ડેફિનેટલી.
એટલે આટલું પણ એના માટે એમની પાસે સમય જોઈએ. આ પાયલટને સમય જ નથી મળ્યો, એટલે 40 સેકન્ડમાં શું કરતા?
હા, કારણ કે એ જે ઘટના બની હતી એ ઘટના લગભગ 2000 ફૂટની ઉપરના લેવલે બનેલી. જો આ જ ઘટના કદાચ 20,000 ફૂટના ઉપર બની હોત ને તો એ બહુ જ આરામથી એને લેન્ડ કરી શકતા.
હા, બર્ડ હિટ થયા.
પણ હવે ધારો કે 600 ને સમથિંગ ફૂટ્સ એટલી હાઇટ ઉપરથી જો આ ઘટના બને તો એની પાસે એ સાઇટ શોધવાનો, એની ઉપર પ્રોપર લેન્ડ કરવાનો ઓપન એરિયા મળવો, એ વસ્તુ એટલા એરિયામાં સંભવ ના બને.
એક્ઝેક્ટલી. અને છતાંય પાયલટ એકચ્યુઅલી બેસ્ટ એટલે કર્યો છે, કેમ કે એ આખા વિસ્તારમાં જે ગૂગલ મેપથી લોકો જોઈ રહ્યા છે, એકમાત્ર નાનું ગ્રાઉન્ડ છે જ્યાં એમણે ફ્લાઇટ લઈ જવાનો પ્રયત્ન કર્યો.
અને બરાબર, કરેક્ટ,
કેમ કે જો પાયલટે પ્રયત્ન ન કર્યો હોત તો આ દુર્ઘટના કદાચ બીજા કેટલા માણસોને મારી નાખતી, કલ્પના નથી કરી શકતા.
સાચી વાત છે. પણ આની સાથે હું તમને એક બીજી વસ્તુ કહેવા માંગુ છું. તમે મૂવીની વાત કરી, બરાબર છે, કે એની અંદર એ દેખાડે છે કે ભાઈ બર્ડ હિટ છે, તો ટેક ઓફના થોડા જ સમય પછી બર્ડ હિટ થાય છે અને બર્ડ હિટને કારણે એન્જિન પાવર લોસ થાય છે.
હા. હમ હમ
હવે આ એક એરક્રાફ્ટ ઇન્સિડન્ટ એવો છે કે જેની ઉપર બહુ બધા લોકોએ ધ્યાન આપ્યું છે, પણ ડીજીસીએ અને ઘણા બધા રિપોર્ટ્સ એવું કહી રહ્યા છે કે ભાઈ અમદાવાદમાં છેલ્લા 2-3 વર્ષમાં ઘણી બધી નાની મોટી બર્ડ હિટની ઘટનાઓ બની છે જેની ઉપર આપણે ધ્યાન નથી આપતા.
હમ હમ હમ
તો હવે ધારો કે આ જે આખે આખો રનવેની આજુબાજુનો એરિયા છે, એની આજુબાજુના એરિયામાં ઘણી વખત કેવું થતું હોય કે હવે એરલાઇન છે એનું બચેલું ફૂડ છે એ ડિસ્પોઝ થયું, પછી એએમસી એને ક્લિયર ના કર્યું, ત્યાં આગળ બહુ બધા બર્ડ્સ આવે અને એ બર્ડ્સ આવે એટલે પછી જ્યારે પણ એ ટેક ઓફના જગ્યાએ હોય, એના પાથમાં હોય, તો પાયલટ એટીસીને રિપોર્ટ કરે.
હમ એક્ઝેક્ટલી.
તો એટીસી વાળા શું કરે? તો ત્યાં જઈને અમુક ફટાકડાને એવું બધું ફોડે, તો એ કદાચ ડિસ્ટ્રેક્ટ થઈ શકે છે. પણ it is not necessary કે એ પછીના ટાઈમમાં કોઈ જગ્યાએ જ્યારે ટેક ઓફ કરશે ત્યારે બર્ડ્સ નહીં આવે.
હમ હમ
તો આ બધા જે પ્રશ્નો છે એ પણ વધી રહ્યા છે.
એક્ઝેક્ટલી.
તો આની અંદર આખે આખું આમ જોવા જઈએ તો ચલો આ વસ્તુમાં બર્ડ હિટ છે કે નહીં એ બહુ સંભાવના ઓછી છે, because કોઈ બર્ડ આખા વિડીયોમાં દેખાતા નથી.
હમ હમ દેખાઈ નથી રહ્યા, અને બીજું કે એટલા મતલબ બહુ ઝુંડ આવે તો કદાચ બે એન્જિન ફેલ કરી શકે.
હા, એક સાથે બે એન્જિન ફેલ કરે તો it has to be a large flock of flamingos કે પેલિકન્સ કે એવા મોટા જે વધારે મોટા હાડકાવાળા પક્ષી હોય કે જે એના જે એન્જિનના કોમ્પ્રેસર્સની અંદર એ બર્ન ના થાય પણ એના પાર્ટ્સ તોડી શકે તો જ એ થઈ શકે, અધરવાઇઝ એ પોસિબલ નથી.
હા, મોટા પક્ષીઓ. હા, ટ્રુ. હા, એટલે અમદાવાદમાં એ સંભાવના પણ નથી બર્ડ હિટની
અત્યારે હાલમાં નથી, પણ.
પણ મતલબ જે આપણે આ તમે જે વાત કરી ને કે આ એક્સિડન્ટમાંથી આપણે શું પદાર્થ પર શીખવો જોઈએ, તો આ બધી વસ્તુઓમાંથી પણ આપણે ઇમ્પ્રુવમેન્ટ કરવાની જરૂર છે કે with coordination from AMC, from coordination with airport authorities, જો આપણે આ બધી વસ્તુઓને નિવારીએ, કારણ કે તમે છેલ્લા 2-3 વર્ષના ડેટા જુઓ તો ઘણા બધા નાના મોટા બર્ડ હિટના ઇન્સિડન્ટ્સ રિપોર્ટ થયેલા છે આપણા અમદાવાદ એરપોર્ટ ઉપરથી.
પ્રાઇમા ફેસી. તો એમાંથી એક આ બહુ જ મહત્વનો છે. હમ હમ એક મારો હજી પ્રશ્ન છે કે એક એવી સંભાવનાઓ, એક યુએસના એક્સપર્ટ છે, એમનો ઇન્ટરવ્યૂ છે, હું એ વાંચી રહી હતી, તો એમાં એ કહી રહ્યા હતા કે વન ઓફ the પ્રોબેબિલિટીઝ કે કમ્પ્યુટરમાં ડેટા એન્ટર થતો હોય છે મોટાભાગે કોઈ પણ વિમાન, એટલે કેટલું લગેજ છે, કઈ સ્થિતિ છે, અને એના આધાર પર નક્કી થાય એને કેટલા પાવરની જરૂર પડવાની છે, ફ્લેપ કઈ રીતે ખુલવાના છે. એમનું કહેવું છે કે નોઝ જે રીતે ઊંચી થઈ છે, મતલબ આગળનો હિસ્સો જે રીતે ઊંચો થયો છે ફ્લાઇટનો, એ તો બધું જ બહુ પ્રાઇમા ફેસી બધું બરાબર સ્થિતિમાં દેખાઈ રહ્યું છે. એન્જિન જો શરૂઆતથી જ બંને ફેલ હોય તો ફ્લાઇટ ટેક ઓફ જ ના થઈ શકે. બીજી કોઈ સમસ્યા હોય તો પણ ફ્લાઇટ શરૂઆતથી જ ટેક ઓફ ન થઈ શકે. તો એક એવી સંભાવના કે કદાચ ડેટા એન્ટ્રીમાં કોઈ સમસ્યા હોય કે જે સ્ટાફ છે એમણે એક્સ્ટ્રા કોઈ લગેજ એડ થયું હોય કે બીજું કશું હોય ને એની જાણકારી ન આપી હોય. તો સામાન્ય રીતે સામાન્ય માણસોને એટલી સમજ હોય છે કે એક ફ્લાઇટ છે, બે પાયલટ છે, એર હોસ્ટેસીસ છે, સર્વ કરે છે. એના સિવાય એમને કશી જ બાકીની ટેકનિકલ માહિતી નથી ખબર કે ફ્લાઇટ ચલાવવામાં ગ્રાઉન્ડ સ્ટાફનો, મેન્ટેનન્સ સ્ટાફનો, એમનો પણ બહુ મોટો રોલ હોય છે. તો કોઈ પણ ફ્લાઇટ આ પ્રકારની, જે બોઈંગ પ્રકારનું જે વિમાન છે, જે આમ એટલું બધું એડવાન્સ નહીં પણ છતાંય એડવાન્સ છે, એ કઈ રીતે ઓપરેટ કરે છે, એની સિસ્ટમ શું હોય છે?
જી, બહુ સરસ તમારો પ્રશ્ન છે કે ફ્લાઇટ જે આપણે ફ્લાઇટની અંદર બેસીએ છીએ અને એ ફ્લાઇટ માનો એક કલાકની હોય તો તમારે એવું માનવાનું કે એના પહેલાં 3 કલાકનું મિનિમમ ફ્લાઇટ પ્લાનિંગ થયું હશે અને એ બધા પેરામીટર્સને બધી વસ્તુ રેડી થાય તો તમે એ ફ્લાઇટને નાનામાં નાના વિમાનથી માંડીને મોટા મોટા વિમાનમાં તો એ ટેક ઓફ થાય, બરાબર છે?
હમ
હવે એની અંદર કઈ કઈ બાબતો હોય છે? તો ફ્લાઇટ પ્લાનિંગની અંદર એક વસ્તુ જે છે કે જે એને કહેવાય પ્રી ફ્લાઇટ ઇન્સ્પેક્શન, કે પાયલટ છે એ દરેકે દરેક ઇન્સ્ટ્રુમેન્ટ, દરેકે દરેક વસ્તુ એ ચેક કરે છે. સૌથી પહેલી વસ્તુ તો મેન્ટેનન્સથી ચાલુ થાય કે મેન્ટેનન્સ વાળા હોય ને એ તમને એરક્રાફ્ટ જ્યારે આપે તો they will give you CRS certificate, certificate for release to services. એના પછી જ પાયલટ લઈ શકે.
હમ
તો દરેક અમુક અમુક કલાકે અથવા તો દરેક નાઇટ પછી મોર્નિંગમાં જ્યારે એ હેન્ડઓવર થાય તો એ એરક્રાફ્ટનું સીઆરએસ મળે તો જ તમે એરક્રાફ્ટ ઓપરેટ કરી શકો. જ્યાં સુધી એએમઈ એ સીઆરએસ ન આપે ત્યાં સુધી તમે એ એરક્રાફ્ટને ઓપરેટ જ ના કરી શકો. તો પહેલાં પહેલાં તો મેન્ટેનન્સ વાળા એની ઉપર કામ કર્યું છે, દરેક ઇન્સ્ટ્રુમેન્ટને પોતાના જે એના મેન્યુઅલ પ્રમાણે ચેક કર્યું છે.
હમ હમ હમ
એના પછીના ટાઈમમાં પાયલટનો રોલ આવે, તો pilot will do the pre flight inspection. તો એવરી પાર્ટ, જેમ કે તમને એક સિમ્પલ વસ્તુ કહું, તમે ક્યારે પણ એરક્રાફ્ટમાં બેઠા હશો અને એન્જિન સ્ટાર્ટ થાય, બરાબર છે, આપણે શું કહેવાય, પેલું પુશબેક થાય પછી એન્જિન સ્ટાર્ટ થાય, પછી પહેલાં તમે એવું જો એકવાર તો બ્રેક વાગે જ છે. It is a brake check. A brake check આપણે ફીલ કરીએ છીએ, પણ બીજા બહુ બધા ઇન્સ્ટ્રુમેન્ટ્સના ચેક ત્યારે થતા હોય છે અને એના કોલ આઉટ થતા હોય છે, જે આના કોકપિટ વોઇસ રેકોર્ડરમાં પણ રેકોર્ડ થયા જ હશે અને મોટાભાગે 100% થયા છે એવું મારું માનવું છે, બરાબર છે?
હમ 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 ઓબ્વિયસલી, હા.
તો એ પ્રમાણે દરેક પાયલટ એ દરેકે દરેક અમુક વસ્તુઓ છે જે એન્જિન ચાલુ થાય પછી થઈ શકે, અમુક પહેલા થઈ શકે. તો આ બધું આખું પ્રી ફ્લાઇટ ઇન્સ્પેક્શન આખે આખું કરવામાં આવે.
બીજી વસ્તુ છે કે એની અંદર ઘણા બધા લીગલ રૂલ છે કે ભાઈ, જ્યારે પણ ફ્લાઇટ જ્યારે જાય એ પહેલાં એક આખી આખી શીટ બને અને એ શીટમાં એનું આખું એ કરવામાં આવ્યું હોય કે ભાઈ, એમાં ટોટલ કેટલું વેઇટ છે, ક્યાં ક્યાં ડિસ્ટ્રીબ્યુટેડ છે અને એને આધારે એનું સેન્ટર ઓફ ગ્રેવિટી શું છે, બરાબર છે, એનું ફ્યુઅલ પ્લાનિંગ કેટલું છે.
હા.
ફ્યુઅલ પ્લાનિંગ મતલબ કે આ એરક્રાફ્ટ સ્ટાર્ટ થશે તો ટેક્સીમાં કેટલું ફ્યુઅલ લાગશે એવું એક લેવલ હોય, ટેક ઓફમાં કેટલું લાગશે, અહીંયાથી જ્યાં જશે ડેસ્ટિનેશનમાં કેટલું, ને જો કદાચ ડેસ્ટિનેશનનું રનવે બંધ હોય અને કંઈ બી ત્યાં પ્રોબ્લેમ થયો તો અલ્ટરનેટ બીજું એક શહેર પણ એને રાખવું પડે અને એ રનવેની સુધી પહોંચવા માટે એને કેટલું ફ્યુઅલ જોઈશે અને બીજું કોન્ટીજન્સી કેટલું, આ બધું આખું પ્લાનિંગ થાય, એ પ્રમાણે આખું ફ્યુઅલનું વેઇટ લોડ થાય, આ બધી જ વસ્તુઓનું આખું કમ્પ્લીટલી કરવામાં આવે. તો એક વસ્તુ આ છે. ત્યાર પછી બીજી જે બાબત આવશે એ આવે છે કે ભાઈ, આપણે જ્યારે પણ એરક્રાફ્ટને ફ્લાય કરીએ તો એની અંદર એક વસ્તુ આવે છે કે ભાઈ, એનો આખો ફ્લાઇટ પ્લાન બને કે આ એરક્રાફ્ટ અહીંયાથી જશે, અહીંયા જશે અને એ ફ્લાઇટ પ્લાન ફાઇલ થાય પછી બધા જ એટીસી જે એના રસ્તામાં આવશે એ બધામાં લોડ થાય ને એ બધું ક્લિયર હોય એ એરસ્પેસીસ ને બધું, તો તમને એક નંબર મળે which is called as FIC number.
હમ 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 Okay.
FIC number generate થાય. બીજી વસ્તુ કે જો ભારતની ડોમેસ્ટિક ફ્લાઇટ હોય તો ભારતમાં ડિફેન્સ જોડેથી દરેક ફ્લાઇટનું ક્લિયરન્સ સેપરેટલી લેવું પડે એરફોર્સ પાસેથી.
હા હા.
હા, એરફોર્સ પાસેથી, which is આપણા ત્યાં જેને આપણે તમે કદાચ મીડિયાની ભાષામાં કહીએ છીએ એર ડિફેન્સ આઈડેન્ટિફિકેશન ઝોન, એ એડીઆઈઝેડ ઇન્ડિયાની અંદર આપણી પાસે એરફોર્સના વેસ્ટર્ન, સાઉથ વેસ્ટર્ન અલગ અલગ કમાન્ડ પાસે છે.
ઓ. હા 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 હા.
તો તમારે હા, તો તમારે એને ઓનલાઈન તમારે તમારો ફ્લાઇટ પ્લાન આપવો પડે, એ એનો એડીસી નંબર જનરેટ કરે દરેક ફ્લાઇટમાં.
સ્વેક અહીંયા છે હેડક્વાર્ટર એ રીતે. એટલે દરેક ફ્લાઇટમાં આપવો પડે? ઓ.
એમાં બે વસ્તુઓ છે કે જો નોન શેડ્યુલ ફ્લાઇટ હોય, મતલબ આ ઓપરેટર્સ જે છે જેની ડેલી ફિક્સ છે કે ભાઈ, અમદાવાદથી લંડનની ફ્લાઇટ છે કે અમદાવાદથી બોમ્બેની ફ્લાઇટ છે, તો એમાં તો ફિક્સ જ છે, તો એ લોકોનું ડેલી એક પ્રોસિજર પ્રમાણે એ લોકો જનરેટ કરી કાઢશે.
એક રૂટીન.
પણ નોન ફિક્સ ફ્લાઇટ હોય તો પણ એને આ વસ્તુની પ્રોસેસ એને સેપરેટલી કરવી પડે. They keep a separate staff for that કે આલ્ફા ડેલ્ટા ચાર્લી નંબર કે જેને અમે લોકો એડીસી નંબર કહીએ અને એફઆઈસી નંબર કહીએ, આ બે નંબર જનરેટ ના થાય ત્યાં સુધી તમને એટીસી સ્ટાર્ટઅપ પરમિશન જ નહીં આપે.
ઓકે. શું Alpha delta Charlie number? હા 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 હા.
ADC number. એટલે આમાં કેવું છે, જેમ આપણે એબીસીડી બોલીએ ને એમ એવિએશનની ABCD, alpha bravo Charlie delta, એ પ્રમાણે આરટીની ભાષા હોય.
ઓકે.
જેમ તમે આમાં પેલો મેડે કોલ બહુ પોપ્યુલર થયો છે, તો એવિએશનની અંદર સિક્યોરિટી રાખવા માટે એક આખી સિસ્ટમ છે કે આખી દુનિયાના બધા પાયલટ છે, બધાના પ્રોનાઉન્સિએશન અલગ હોય.
અચ્છા. હા હા હા, યસ.
જેમ કે કદાચ હું બોલીશ રડાર, તમે બોલો રેડાર.
હા. રેડાર.
હવે 1 2 3 4 ABCD, આ બધામાં બહુ બધા કેરેક્ટરિસ્ટિક્સ એવા હોય કે અલગ અલગ લોકોની બોલવાના પ્રોનાઉન્સિએશન અલગ અલગ હોવાને કારણે હા, અલગ થાય ને બહુ મોટા એક્સિડન્ટ થયેલા છે પાસ્ટમાં.
આ બધા સરખું. ઇન્ટરપ્રેટ અલગ થાય તો? હમ હમ હમ
એટલે એમાંથી ઇમ્પ્રૂવ કરીને એક વસ્તુ આખી બનાવવામાં આવેલી છે કે which is aviation ફ્રેઝિયોલોજી, અને એટલા માટે દરેક પાયલટને they have to use the same terminology with the same pronunciation અને એની સેપરેટ ટ્રેનિંગ, એનું સર્ટિફિકેશન હોય.
હમ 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 ઓકે.
હા, સો આ રીતે આખે આખું વસ્તુ હોય.
અચ્છા, એટલે હમ
તો બેઝિકલી તમારું જે ફ્લાઇટ પ્લાનિંગ છે એમાં તમારે જે લીગલ રિક્વાયરમેન્ટ છે, એફઆઈસી, એડીસી એ હોય, મલ્ટિપલ કન્ટ્રીઝ હોય તો બધા જ કન્ટ્રીઝની એર સ્પેસીસમાંથી આ વસ્તુ મેળવેલી હોય. હવે આવી જે ફિક્સ ફ્લાઇટ છે, શેડ્યુલ ઓપરેટર એ લોકો આખા મહિના માટેના કેવી રીતે મૂકી દીધા હોય, ખાલી એનો ફ્લાઇટનો જે નંબર, જેમ આનો તો Victor Tango Alpha November Bravo.
હમ Okay.
હા, જે મતલબ આ એરક્રાફ્ટની ઉપર જે નંબર લખેલો છે VTANB,
અચ્છા, આનું નંબર. હા હા હા, વીટી. અચ્છા, that is Victor અચ્છા, VT, okay, Victor Tango.
Victor Tango, એટલે Victor Tango Alpha November Bravo, ANB.
હમ Okay, અચ્છા,
હા, so that is its number. Route તો જે બધા કહે છે ને 171, 12, 172 or 181 or whatever, એ તો ગમે તે રૂટમાં it is like એ આપણી બસ હોય તો બસનો નંબર છે કે ભાઈ 51 કે 52 નંબર, પણ એનો એ રૂટ પર તો કોઈ બી બસ ડિપ્લોય કરી શકે.
17 Route છે. હા, અન્ડરસ્ટુડ એમ.
તો this particular aircraft જો મેન્ટેનન્સમાં તો એ રૂટ પર બીજો કોઈ એરક્રાફ્ટ પણ એ લોકો ડિપ્લોય કરી શકે એમ.
hmm હમ હમ હમ
સો એ વસ્તુ અલગ છે ને પર્ટિક્યુલર ઘણા લોકો કહે છે કે અમે આ વિમાનમાં ટ્રાવેલ કરેલું ને એમાં હતું, તો એ વસ્તુ એ રૂટ પર તમે ટ્રાવેલ કરેલું, whether it was this aircraft or not, તમારે એનો નંબર જો if it is VTANB, then it is this aircraft, otherwise it is not this aircraft.
ફ્લાઇટનો નંબર અલગ છે. Okay. Hmm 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 okay.
So that is how it is.
અચ્છા, તો હવે આપણને બ્લેક બોક્સ જે આપણે રિકવર કરી દીધું છે ગઈકાલે જ, તો પ્રાઇમા ફેસી છે, કેમ કે બાકીનો લાંબો રિપોર્ટ વિસ્તૃત આવવામાં તો 18થી 24 મહિના પણ લાગી શકે વધારેમાં વધારે, પણ જે બેઝિક રિપોર્ટ છે એ કેટલા સમયમાં આપણી સામે જવાબ આવશે?
Definitely, હા. DGCA can only say, પણ જનરલી જેટલું આપણે કહી શકીએ કે એટલીસ્ટ 2-3 મહિનાનો ટાઈમ તો આપણને લાગશે જ, which is the fact.
<laughs> હા,
હા,
ઓકે. બાકીની જે પ્રાથમિક ઇન્ફોર્મેશન જે આ કોકપિટ વોઇસ રેકોર્ડરમાં જે સીવીઆરમાં થઈ હશે રેકોર્ડ, એ કેટલા જલ્દી ડીકોડ થઈ શકે?
see, all these things, બહુ સાચી વાત કહું ને તો આ બધી બાબતો એવી છે કે જેમાં આપણે કંઈ પણ કમેન્ટ કરીએ, લાઈક હું કંઈ પણ કમેન્ટ કરું, એ મને હું એટલે ન કરી શકું because DGCA છે અને ડીજીસીએને એ પોતાની ગવર્મેન્ટ ઓથોરિટીઝને પોતાના રૂલ્સ, રેગ્યુલેશન્સ, રિક્વાયરમેન્ટ્સ એ પ્રમાણે કેવી રીતે કરી શકે છે.
એ બહુ વહેલું પડશે. હા, તો અને એ કઈ સ્થિતિમાં રિકવર થયું છે એ પણ નથી ખબર એમને, કેટલી જરૂર પડશે ટેકનિકલી.
હા, એટલે મોસ્ટલી એવું લાગે છે કે ભાઈ, જ્યારે એ બ્લેક બોક્સ હોય છે એટલું પ્રોપરલી બનાવવામાં આવેલું હોય છે કે કોઈ ક્રેશિસમાં એને વાંધો નથી આવતો.
જો, હા, હમ હમ
એટલે એ રિકવર થયું હશે તો એની અંદર ડેટા રિકવર કરવામાં બહુ વાંધો નહીં આવે એવું મારું વ્યક્તિગત માનવું છે, બરાબર છે?
ઓકે.
પણ then the time can say it better.
Thank you so much captain, અમારી સાથે જોડાવા બદલ ને આ માહિતી આપવા બદલ.
Thank you.
Thank you.